શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય. કાગળ લખું શ્રીનાથજી વાંચી વિચારજો, હો યોગ્ય લાગે તો વાલા મને તેડાવજો. ઠીક પડે તો નાથ અમને તેડાવજો. કાગળ લખું શ્રીનાથજી વાંચી વિચારજો. સાધન હું કાંઈ ન જાણું, સેવા થતી નથી, તુજ નામ વિના માયામાં મૂંઝાતી. ભમતી આ ચિત્ત વૃત્તિ ચરણોમાં રાખજો. કાગળ લખું શ્રીનાથજી વાંચી વિચારજો. મુખમાં નામ આવે, હૈયે ધ્યાન આવે, વિષયોમાં રહે રાજી, સત્સંગ નવ ફાવે. મરજી પડે તો નાથ અરજી સ્વીકારજો. કાગળ લખું શ્રીનાથજી વાંચી વિચારજો. મનડું તો ખૂબ દોડે તારી પાસે આવવા, સંજોગો દેતા નથી ઈચ્છાને ફાવવા. જેવી તેવી છું નાથ તમે નિભાવજો. કાગળ લખું શ્રીનાથજી વાંચી વિચારજો. શ્રીનાથજી અમે તારે ધામ આવીશું, દર્શન કરી વાલા ઉત્સવ મનાવશું. ભૂલ ચૂક હોય તો નાથ તમે સુધારજો. કાગળ લખું શ્રીનાથજી વાંચી વિચારજો. લિખિતંતમયા દાસીના દંડવત પ્રણામ છે, પ્રેમે સ્વીકારી લેજો અવિનાશી તમામ. કૃપા કરી પ્રભુ ઝાંખી કરાવજો, જો યોગ્ય લાગે તો પ્રભુ અમને તેડાવજો. કાગળ લખું શ્રીનાથજી વાંચી વિચારજો, જો યોગ્ય લાગે તો વાલા મને તેડાવજો. ઠીક પડે તો નાથ અમને તેડાવજો. કાગળ લખું શ્રીનાથજી વાંચી વિચારજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.